તમે રાત્રે નવી કાર ચલાવતા હોવ અને લાઈટ બંધ થઈ જાય તો? વિચાર નહીં, આ સત્ય ઘટના છે. નવી નકોર કાર લેતા પહેલાં ચેતી જજો. મુન્દ્રામાં નવી નકોર કાર લેનાર વ્યક્તિએ લાખોની કાર તો લીધી, પરંતુ પૈસા પાણીમાં ગયા. મુન્દ્રામાં હરેશભાઈ જોશીએ નવી નકોર કાર ખરીદી પછી ફોલ્ટ નીકળ્યો અને શોરૂમના ધક્કા ખાવાનું શરૂ થયું. મુન્દ્રામાં આવેલ ટાટા મોટર્સ કાર્ગો શોરૂમમાંથી હરેશભાઈ જોશીએ પેટી પેક ટાટા કંપનીની નેક્સોન કાર ખરીદી હતી. કાર હજુ થોડી ઘણી ચાલે તે પહેલાં ફોલ્ટ આવવાનું શરૂ થઈ ગયું. ક્યારેક રાત્રિના અચાનક લાઇટ બંધ થઈ જાય, ક્યારેક અચાનક બ્રેક ન લાગે. એક વખત તો તેઓ રાત્રિના પરિવાર સાથે જઈ રહ્યા હતા અને લાઇટો બંધ થઈ જતા મહા મહેનતે કારને ઊભી રાખી, પરંતુ લાઇટો ચાલુ ન થઈ. વારે ઘડીએ હેરાન પરેશાન થઈ આખરે મુન્દ્રાના હરેશભાઈ જોશીએ મીડિયા સાથે વાત કરતા કહ્યું હતું કે તેઓ ટાટા કંપનીની નેક્સોન કાર લીધી હતી, જેની ડિલિવરી લીધા બાદ થોડા સમયમાં કારમાં ગડબડી સામે આવી હતી. તેઓ લાખો રૂપિયાની કાર ખરીદી હતી એટલે શોરૂમની જવાબદારી બને છે તેઓને સંતોષકારક સર્વિસ આપે. ત્યારે હરેશભાઈ કારમાં આવેલા અચાનક ફોલ્ટ માટે શોરૂમમાં ગયા અને કારના ફોલ્ટની સઘળી હકીકત જણાવી. ત્યારે કારના શોરૂમમાં સર્વિસ સેન્ટર વિભાગ દ્વારા કારનો કબજો લઈ રિપેરિંગ કરી આપવાની ખાતરી આપી, પરંતુ હજુ સુધી કોઈપણ પ્રકારનું રિપેરિંગ થયું હોય અને તેઓને સંતોષ મળ્યો હોય તેવું ન જણાતા હરેશભાઈ દ્વારા આજે ફરી પાછું શોરૂમમાં આવી જ્યાં સુધી કાર રિપેરિંગ ન થાય ત્યાં સુધી કાર અહીં મૂકી જવાની ચીમકી અને જો અગર ફોલ્ટ શોધી આપવામાં નહીં આવે તો હવે કાયદેસરની કાર્યવાહી કરવા પણ કહ્યું હતું.
મારું નામ હરેશકુમાર શામજી જોશી, મોટી ભુજપર, મુન્દ્રા તાલુકો. મારો રહેવાનું ભુજપુરમાં છે અને મેં ટાટા નંબર નેક્સોન નંબર 1 ગાડી કહેવાય છે ટાટાની, મેં ગાડી ખરીદી છે. 14,75,000માં ગાડી ખરીદી છે અને ગાડીમાં કેટલાક ફોલ્ટ છે 10થી 12 અને 5થી 6 વખત ગાડી બંધ થઈ ગઈ. રસ્તામાં ફેમિલી સાથે જતા હોય ગાડી બંધ થઈ જાય, લાઇટો ન બળે, હા, એન્જિનની જે લાઇટ બળે છે એ બંધ નથી થતી અને ગેરમાં ગાડી આવે નહીં. આ તો નેક્સોન ટાટા નંબર 1 કહે છે, તો આ ટાટા નંબર 1 નથી. કોઈ માણસ ક્લાયન્ટ કોઈ પણ આ જે ક્લાયન્ટ કેટલા ગરીબ માણસો હોય છે બિચારા, આ ધંધો કરીને ગાડી લેતા હોય હપ્તા ઉપર અને ગાડીમાં પ્રોબ્લેમ થતા હોય તો બિચારા ક્યાં જાય આ ગરીબ માણસો? આજે દોઢ મહિનો થયો, 2000 કિલોમીટર ગાડી નથી, 2000 કિલોમીટર ચાલેલી ગાડી છે મારી 2000 ગાડી કિલોમીટરમાં ચાલતીમાં આમાં નવી ગાડીમાં આટલા પ્રોબ્લેમ આવતા હોય તો આગળ જતાં કેટલા પ્રોબ્લેમ હોય તો નાના માણસો પછી આ કામ કરાવી ન શકે. આ એન્જિન કે આ ફેલ થઈ જાય તો નાના માણસનું આ ગાડી લઈ લે એ તો એનાથી બીજી વાર એન્જિન બને નહીં. તો એટલા બધા ફોલ્ટ છે, 12 ફોલ્ટ છે. અને કંપનીવાળા જે આપણે શોરૂમમાં ગઈ ગાડી, ત્યાંથી શોરૂમમાં એ લોકોથી કામ નથી થયું, ગાંધીધામથી આવ્યા એ લોકોથી કામ નથી થયું. અને આજે મારી 4 વખત ગાડીમાં અમે એમને બતાવી કે આજ થઈ જશે, કાલ થઈ જશે, પછી તો આ ગાડી લેવાય જ નહીં. હું કહું છું ટાટા નંબર 1 કહે છે નેક્સ્ટ વન, દુનિયામાં આજે ઇન્ડિયાની અંદરમાં નેક્સ્ટ વનનું નામ છે, પણ હું કહું છું ખાલી નામ છે, ગાડી બરોબર નથી. કંપની તરફથી રિસ્પોન્સ આમાં જે શોરૂમમાં ભાઈઓ છે મેનેજર, એમથી ફોનથી વાત થાય કે આ તમારી ગાડી છે અમે કરી દઈશું, પણ છતાં 4 વખત ગાડી ગઈ તો કોઈ પણ કામ નથી એ લોકોનો. તો એ કહે છે ભાઈ અમારાથી કામ આવે, તમારી ગાડીને કામ કરી આપ્યો, ફોલ્ટ અમને નથી મળતો, તો આપણે ક્યાં જશું? ટાટાને ગાડી બનાવી હોય, ટાટાની ગાડી ટાટાને ફોલ્ટ ન મળતો તો કેને મળશે? કંપની મને મારી માંગ છે, મારી ગાડી છે અહીંયા જમા કરાવવાની છે, મારે ગાડી નેક્સ્ટ વન નથી જોતી, કોઈ ટાટાની ગાડી કોઈ દી જિંદગીમાં હવે નહીં લાવું. એ મુન્દ્રામાં ટાટા શોરૂમ છે ટાટાનો, એનો વર્કશોપ ગાંધીધામ અને ભુજ છે. તો શા માટે અહીંયા વર્કશોપ નથી? અહીંયાથી 100-150 કિલોમીટર, 60-80 કિલોમીટર ગાંધીધામ જાય, 60 કિલોમીટર ભુજ જાય, તો 2025નો ખર્ચો થાય. 2000 ટોચનનું કરીને ગાડીઓ ત્યાં લઈ જઈએ, ત્યાં વર્કશોપ હોવું જોઈએ, પણ એ પણ ટાટા વર્કશોપ નથી આપતી, ખાલી શોરૂમ છે અને બધા ઠેકેદાર છે, કોઈ જવાબદારી એ ટાટામાં આપતી નથી, બધા ઠેકેદાર છે. એ કહે છે કે સર્વિસનો અમે કોન્ટ્રાક્ટ આપી દીધો છે તો આવી રીતે થશે, શોરૂમમાં વાત કરો, શોરૂમમાં જઈએ તો કે કંપનીમાં વાત કરો. હવે ક્યાં ટાટાની કઈ કંપની છે બીજી, એના સિવાય ક્યાં જવું? આ તો બધો આ ટાટાનો છે ગડબડવાળો કામ, ભલે નંબર 1 કહે છે પણ હકીકતમાં નંબર 1 નથી. ત્યાં એ લોકોના ક્લાયન્ટ છે, બધા આવે છે બિચારા, એને કોઈને રિસ્પોન્સ નથી મળતો. ગાડી ખરીદા પાછળ પૈસા અપાઈ ગયા કંપનીને, એના પાછળ કોઈ ક્લાયન્ટનો ગાડી જેને ખરીદે છે એનો કાંઈ ન આવે. ફરિયાદ કરીશ, હજી મારે કેસ કરીશ, ફરિયાદ કાયદેસર. જે મારી ગાડી હમણાં મારા પાસે જ ચાવી છે, હું સાહેબને લઈને એનો પંચનામું કરાવીશ, પંચનામા બાદ એમના ઉપર ફરિયાદ કરીશ અને અહીંયાથી ગાડી નહીં ઉપાડો.